નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઈ તાલુકાના વણાદરા ગામથી કડધરાપુરા એપ્રોચ રોડ તેમજ વેગા ગામથી પુડા ગામનો ડામર રોડનો ડભોઈ ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી આશરે 418 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવેલ બંને રોડનું ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષો પહેલા રોડ બનાવવામાં આવ્યો હતો. આ રસ્તાની એટલી ખરાબ હાલત હતી કે એમ્બ્યુલન્સ પણ ગામમાં આવતી ન હતી. આ રોડ મંજૂર થતા ગામમાં આનંદની લાગણી પ્રસરી હતી અને સમગ્ર ગામના લોકોમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનો અને રાજ્યની ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો. ડભોઈ વિધાનસભામાં હંમેશા વિકાસની ચિંતા કરી સરકારના વિવિધ વિભાગોમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવી અનેક પ્રજાલક્ષી વિકાસના કામો વિપરીતપણે ચાલતા રહ્યા છે અને પોતાના મત વિસ્તારમાં પ્રજાને કોઈપણ તકલીફ ન પડે તે માટે પાણી, ગટર, રોડ રસ્તા, લાઇટ અને ગરીબો માટે આવાસ યોજનાઓ સહિત અનેક પ્રકારના વિકાસના કામો અંગે સમગ્ર મત વિસ્તારમાં વિકાસ પુરુષ તરીકેની કામગીરી કરનાર ભાજપના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ પોતાના મત વિસ્તારમાં આવેલ ડભોઈ તાલુકાના વણાદરા ગામથી કડધરાપુરા ગામનો આશરે 3 કિલોમીટર ઉપરાંતનો રોડ વર્ષો પહેલા રોડ બનેલો હતો. રોડની હાલત એટલી ખરાબ હતી કે વાહન તો ઠીક, પરંતુ એમ્બ્યુલન્સ પણ આવી ન શકે તેવી પરિસ્થિતિ અંગે ગ્રામ્યજનોએ રજૂઆત કરતા ધારાસભ્યશ્રીએ તાત્કાલિક ધોરણે ગુજરાત સરકાર ગાંધીનગર ખાતે રજૂઆત કરી દરખાસ્ત મૂકતા એપ્રોચ રોડ કિલોમીટર 3.35 રૂપિયા 256,76,000 તેમજ વેગા ગામથી પુડા ગામ સુધીનો રોડ રૂપિયા 160 લાખ ઉપરાંતથી કુલ 418 લાખ ઉપરાંતના નાણાં વિભાગ ગ્રાન્ટમાંથી ફાળવણી કરીને રોડ રસ્તાની બનાવટી મંજૂરી મળતા ગામના રહીશોને જાણકારી મળતા સમગ્ર ગામવાસીઓમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો. બંને રોડના આજરોજ બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું અને જણાવ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ, સરકાર તરફથી આ વિસ્તારમાં ગ્રાન્ટ આપવામાં આવી છે. રહીશો દ્વારા વર્ષોથી આ રસ્તાઓની માંગણી કરતા હતા અને આગળના લોકોએ પણ આ રોડ પ્રત્યે કોઈ ધ્યાન આપ્યું ન હતું. તેમજ આ રોડ બનવાથી વેકેન્ટ હોમની સ્કીમો છે, ફાયદો ખેડૂતો અને ગ્રામજનોને થશે અને ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. ત્યારે વર્ષોથી કાચો અને ગાડજીલો માર્ગ જે તે તાલુકાના જોડતો રોડ બનવાથી ખેડૂતો અને ગામ લોકો અને શાળાએ વિદ્યાર્થીઓ જતા બાળકોને પણ ફાયદો થશેનું જણાવીને તમામને શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય તેમજ ગામના સરપંચો, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ વગેરે અધિકારીઓ, આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગ્રામજનોએ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનો અને ભાજપ સરકારનો આભાર માન્યો અને ગામવાસીઓ કેસરિયા રંગે રંગાઈ ગયા હતા. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
Bharatiya Janata પક્ષનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ ને એના અનુરૂપ ડભોઈ વિધાનસભા વિસ્તારમાં જે કંઈ કામો અત્યાર સુધી થયા નથી એવા કામો અત્યારે થઈ રહ્યા છે. સરકાર તરફથી ખૂબ જ ગ્રાન્ટો આ વિસ્તારમાં આપવામાં આવી છે. એના ભાગરૂપ આજે વર્ષોથી લગભગ 15-20 વર્ષથી આ વિસ્તારના લોકો વણાદરાથી કડદરાપુરાના રસ્તાની માંગણી કરતા હતા અને આ કામ વર્ષોથી મંજૂર નહોતું થયું. એ કામ અત્યારે મંજૂર કરવામાં, હું ચૂંટાયો ત્યારથી છેલ્લા 5 વર્ષથી ઘનશ્યામભાઈ અહીંયાના માજી સરપંચ આની માંગણી કરતા આવ્યા હતા. આજે એ કામની શુભ શરૂઆત કરવામાં આવી છે. એવી જ રીતે વેગાથી પુડાનો રસ્તો એ પણ ખૂબ જ લોકોને માંગણી હતી કે ભાઈ, આ કામ કરી આપો, કરી આપો. મારી આગળના લોકો પાસે પણ એ માંગણીઓ થઈ હતી, પણ એ કામ પણ કોઈને કોઈ કારણોથી નહોતા થયા. એ કામનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવનાર છે. આમ કરીને 4 કરોડ 18 લાખના ખર્ચે આ બંને રસ્તાનું કામગીરી થશે. આ વિસ્તારના લોકોને આવવા જવામાં સવલત થશે, સાથે જ જે એને ખેતીની જમીન છે એમને પણ ફાયદો થશે ને જે અહીંયા આગળ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવી સ્કીમો અહીંયા આગળ બાંધકામની પણ આવી છે, સાથે વીકેન્ડ હોમની પણ યોજનાઓ અહીંયા આગળ આવી છે. એ બધામાં આ રસ્તાઓ રાહતપુર થશે. અહીંયા આગળ પણ વીકેન્ડ હોમની સ્કીમ છે અને પુડા અને એ બાજુ પણ વીકેન્ડ હાઉસની સ્કીમો છે. એ તમામને આનાથી ફાયદો થશે અને ગામના જે લોકોની ખેતીની જમીન છે એમને પણ આમાં સવલત મળશે. હું ગામના વણાદરા, કડદરા, પુડા, વેગા તમામ ગામના લોકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.